દીપેશભાઈ શેતા, mahuva બજરંગ દળ કાર્યકર્તા. જે આપણા અ, કાશ્મીરમાં અ, નિર્દોષ અ, હિન્દુઓ ઉપર જે અ, પૂછી પૂછીને તેમની ઉપર હુમલો કરવામાં આવ્યો, તેમના શ્રદ્ધાંજલિ અર્પણે અમે બધા અહીંયા બજરંગ દળ ગ્રુપ એકઠા થયા છીએ અને
આજે પહલગામમાં જે કાયરાના હરકત આતંકવાદીઓ દ્વારા જે કરવામાં આવી છે, તેમાં હિન્દુ સમાજના છવ્વીસ વ્યક્તિઓ, જેને હિન્દુ ધર્મ પૂછી પૂછીને કે તારી જાત શું, કલમા પઢ, નહીતર તને શું કરવામાં આવશે, માથામાં છાતીમાં ગોળીઓ મારીને છવ્વીસ સત્યાવીસ હિન્દુઓની નિર્મમ હત્યા કરવામાં આવી છે, જે સમસ્ત હિન્દુ સમાજ, એકસો ચાલીસ કરોડ હિન્દુ દેશવાસીઓ માટે શર્મસાર કરે એવી ઘટના છે. હિન્દુ સમાજને અત્યારે લાચારી જે જેવો સામનો કરવો પડી રહ્યો છે, કારણ હિન્દુ સમાજ આજે એક નથી. હિન્દુ ધર્મ ને બચાવવા, રક્ષણ કરવા માટે આજે બજરંગ દળ સમસ્ત સમાજને એલાન કરે છે કે જાત પાત કી કરો વિદાઈ, હમ સબ હિન્દુ ભાઈ ભાઈ. ગામમાં કાયરાના હરકત આતંકવાદીઓ દ્વારા કરવામાં આવી છે, જે હિન્દુ સમાજને એક લાગણી, દુઃખ અનુભવે છે. આજે બજરંગ દળ તેના વિશેષ સન્માન સાથે એને શ્રદ્ધાંજલિ ભાવપૂર્વક, હૃદયપૂર્વક અને પ્રભુ કૃપાળુ એને દિવ્ય આત્માને શાંતિ આપે, પરિવારજનોને એને દુઃખ સહન કરવાની એક સહન શક્તિ આપે.